અને તમારે આ સણોસરા રામકથાના તમામ વિડીયો આપણા બ્લોગમાં જોવા મળશે. તો આ જોવા માટે આપણી ચેનલને ફટાફટ જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોમાં લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણી સીટ જે છે એ આ પ્રમાણે છે, સિંગલનો સોફો એસટી બસની અંદર પેલું છે. અને હાઈવે ઉપર નીકળી ગયા છે અને એમ કહેવાય કે પહોંચવા માટે આવી ગયા છે. જે લોકો ચેનલમાં નવા આવો એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો. નેટવર્કનો થોડોક એમ કહેવાય કે ઇસ્યુ કદાચ રહે તો ચાલુ ટ્રાવેલિંગમાં હાઈવે ઉપર જઈએ ત્યારે આપણે. અને રામકથા સણોસરાની જે તમામ બ્લોગ એમ કહેવાય કે આપણી ચેનલમાં તમને જોવા મળશે. જેવો તમે સપોર્ટ કર્યો હતો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. રામકથા સણોસરાના જે તમામ બ્લોગ છે, રસોડાથી માંડી કથા મંડપ કે તમામ વસ્તુ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. એના માટે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બેલ નોટિફિકેશન છે ને એને ઓન કરી દેજો. મોરારી બાપુની સપ્તાહ અત્યારે હાલમાં એમ કહેવાય કે ભાવનગર ખાતે છે. ભાવનગરથી 44 કિલોમીટરના અંતરે આવેલ સણોસરા મુકામે. તો આ કથા સાંભળવા માટે આપણે સુરતથી સણોસરા જવા માટે રવાના થઈ ગયા છીએ અને ચાલુ યાત્રા અહીંયા જર્ની આપણી શરૂ છે. ત્યારે તમામ લોકોનું સ્વાગત છે લાઈવમાં. આ બધા હાઈ લખીને મોકલ્યું છે, બધાય મિત્રોને ખૂબ ખૂબ આભાર. જે નવા લોકો આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી જ રીતે જે સપોર્ટ તમે બનાવ્યો છે, ટૂંક સમયમાં આપણે એમ કહેવાય કે 20,000 સબસ્ક્રાઈબર સુધી. મિસ્ટર પટેલ, આ મિસ્ટર પટેલે આપણને હાઈ કીધું છે ભાઈ. મિસ્ટર પટેલ ખૂબ ખૂબ આભાર ભાઈ. અને મનજીત સિંઘે હાઈ કીધું, જય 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 રામજી કી. હા ભાઈ, જય રામજી કી. તો હા ભાઈ, રામકથા સાંભળવા માટે જ જાઉં છું મોરારી બાપુની રામકથામાં. અને બ્લોગમાં જે લોકો નવા આવ્યા હો આપણા લાઈવની અંદર એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો.
નાના ક્રિએટરો એમ કહેવાય કે શરૂઆત જે કરે છે આવા લોકોને સપોર્ટ કરજો તમે બધા, કારણ કે ડાયરેક્ટ કોઈ મોટા સ્ટાર નહીં બની જાય, ધીરે ધીરે બધા પહોંચશે ત્યાં સુધી. નિકુંજભાઈ, તો આ ભાઈ સ્વાગત છે તમારું આપણા લાઈવમાં. ઘણા લોકો એમ કહેવાય કે ઘણા દિવસથી આપણે લાઈવમાં નહોતા, 2-3 દિવસ વચ્ચે બંધ હતું આપણું લાઈવ. આજે ફરી એકવાર આપણી યાત્રા જે શરૂ કરી દીધી છે. નેશનલ હાઈવે નંબર 8 અને અંકલેશ્વર પહોંચવા માટે આપણે આવી ગયા છીએ. જે લોકો નવા આવે છે ચેનલની અંદર એ બધા એને નમ્ર વિનંતી છે કે બધા આપણા વ્લોગ જોજો અને જો તમને એ વ્લોગ સારા લાગે તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. છે. આ બસ આપણને ડાયરેક્ટ સણોસરા ઉતારી દેશે. બસનું ટાઈમિંગની વાત કહું તો અમે સાંજે 8 વાગ્યા બસ પકડી હતી સુરતથી અને સવારે લગભગ 6 વાગ્યા સુધીમાં શક્ય હશે ત્યાં સુધી આપણે પહોંચવા માટે પ્રયત્ન કરશું.